હેલો ગાઈસ, અમે સોમનાથ પૂગી ગયા. હેલો ગાઈસ, તો અમે ભૂખ લાગી તો થોડીક તો હોટલમાં આવી ગયા, સોમનાથ હોટલ. થોડું થોડું જમીને હવે સોમનાથ ભાગી. 12 વાગી ગયા ટૂંકમાં. હેલો ગાઈસ, તો હવે અમે જમવાનું કરી ચાલુ. ઓય, ઓલાને દે બટકો. હા, શાંતિ, નાનો છોકરો. હા, હેલો ગાઈસ, અમે સોમનાથ પૂગી ગયા.
અમે આવ્યા હતા, અમે આવ્યા હતા.
સોમનાથ આવી ગયા અમે.
અમે
લે સોમનાથ, આ મહાદેવનો ભગત.
હા, મોટા ભાઈ. ઓય છોકરાઓ, તમારે કઈ?
અમે આવ્યા હતા, અમે આવ્યા હતા.
સોમનાથ, સોમનાથ. હા.
કેમ બાકી હાલે કે ને પોતા વિડીયો ઉતારવામાં?
પૈકે પૈકે લાગીને દરિયે થોડીક ધરાપડી બોલાવતા હોય. આગળ આગળ અમારો બ્લોગ જોતા રહેજો તમે. છોકરા રેડી જ છે. નાના છોકરાઓને શીખડાવવામાં તમે મંદિરમાં ગયા હતા. ગાઈસ, મોબાઈલ તો અંદર ન લઈ જવા દીધો. ઓલા દર્શન અમે એકલા એકલા કરી આવ્યા, તમને દર્શન ન કરવા દીધા.
પૈસા થોડા થોડા નાખતા જજો.
ટિકિટ નાખવાની છે. હવે અહીં લેડીઝમાં કરવું. હવે આપણે હનુમાન દાદાના દર્શન કરવા હજોરીએ. આપણે હનુમાન દાદા, આપણે સોમનાથના દરિયા પૂગી ગયા છીએ. ટિકિટ શેની લીધી કઈ ખબર નથી પડતી. દરિયાની ટિકિટ છે કે સાયકલની ટિકિટ છે? કોને?
મારી દે વેલા ચાટકો તો મોટું આવું.
કઈ બબલા, આ જ્યાં ધૂળ લઈ લેજે, આપણે ઘરે જઈને ધાણી કરીશું.
મગ ફોડવા.
એ ઘોડામાં નથી બેહવું. અરે તારે આંઢિયામાં બેહવું હે? બેય ને અરે પણ કેને મજા આવી? મજા આવી ગઈ એમ ને? આપણો એક દોસ્તર જો ઘોડા હું કે હાંડિયા ઉપર બે છે.
ઈ આવડો છે.
આપણો નાનો છોકરો બી ગયો ગધેડા પર, હું હાંડિયા ઉપર નથી બેસતો.
એ બોલતો રે, માથા માર દે.
ના ના, હશે. હાલો ભાઈ, વિડીયો બનાવો. હાલ આ સાઈડ આવતો રે. આ હવારે જો અહીંયા પાણી પૂગી જતું હોય છે.
માલતી ની થા. કેટલા 80% ચાર્જિંગ કરી દીધું તું.
ઉતરી ગયું હું હવે ક્યારનો તો મોબાઈલ વાપરતો.
દરિયા કાંઠે આવ્યા ને નતા નતા જહું.
અલે પાંચ ફોટો.
હાલો, ફોટા ફોટા પડી ગયા હે. હજી છે અમે દરિયા કિનારે. આપણા છોકરા હવે રમતે સડ્યા હે. જો નિશાળમાં કોઈ એકડા નતા શીખડ્યા, એટલે અહીંયા શીખે હે. અમારા પ્રફુલભાઈ કંઈક દોરે છે. જો હું હે આ? એકડો બકડો ટકડો.
દર્પણની જાનું ખોવાઈ ગઈ. દર્પણ આમ કઈ બિહાર દો.
હા,
હાલ મેકી દે કરી વીડિયો.
નાના છોકરાને ગમ લાગે એવું કરે છે. તમે જોઈ શકો છો એનું મોઢું. શું થાય છે તને? કાંઈ નથી થતું ને? તો વાંધો નહીં. હા, લખાઈ ગયું. હા, તુજસે મિલના તો જાગે દુઆએ ઓર. હા, વ્લોગ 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 ચાલુ હે, એમને પૂરો નહીં થાય. હા, રેડી ને? હા હા,
ફોટો પાડવાનો કઈ.
અમારા પેટ્રામેન.
મજા આવે.
મજા આવી ને?
હાલો ગાઈસ, તો અમે રખડીને બખડીને હવે જઈશું ઘરે.
અમે આવ્યા.
હા, તમે હા, હું હાથમાં હું છે?
અમે આવ્યા. અમે ધૂળ લઈને
માંડવી મોઢા ઉપર નાખે.
અમે પ્લાસ્ટર કરવાના છે આનાથી.
હા. આને તો થેલી ભાઈ એટલે બૂટ લીધા આને તો.
બે માણા પાછળ આવેલા એને ઉતાર લે.
અલે હળી કાઢો, હવે હળી કાઢો.
અમારા માણા નખરા બહુ કરે છે.
હા, હવે અમે ઘરે ભાગવાની તૈયારી કરી છે, રોકાવાનું નથી કરવું. આગળ આગળ તમે અમારો બ્લોગ જોતા રહેજો.
હાલે હાલો, જલ્દી કરો ને યાર, ઘરે જવું હોય તો, નકર અહીંયા ને રોકાઈ જાઉં.
હાલો હાલો.
હા, આ અમારા હનુમાન દાદા.
જય બજરંગ બલી.
જય બજરંગ બલી. સોમનાથ મંદિર અત્યારે જગમગતું છે. હાલો તો ગાઈસ, હવે અમે જઈશું ઘરે. આગળ આગળ બ્લોગ તમે અમારો જોતા રહેજો, મજા આવે તો જ આ.